વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા પોલીસ સ્ટેશનના અધિકારી કે.જે ચૌહાણ સાહેબ દ્વારા આજરોજ ભાદરવા પોલીસ સ્ટેશનને અલગ અલગ ટ્રાન્સપોર્ટના માલિકોને બોલાવી રોડ ઉપર ઓવરલોડ હાઈ સ્પીડની સુરક્ષા માટે જેથી કરી કોઈ જાનહાનિ ન થાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. ભાદરવા રાણીયા રોડ પર આવેલા યુનિવર્સલ મેડીકેપ લિમિટેડ કંપનીમાં ભાદરવા પોલીસે સ્ટેશનના અધિકારી કે.જે ચૌહાણ સાહેબ અને પોલીસના સ્ટાફ દ્વારા યુનિવર્સલ મેડીકેપ લિમિટેડ કંપનીના મેનેજર તથા સ્ટાફ અને કર્મચારીઓને સેફટી અને સાયબર ક્રાઇમ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું, જેથી કરીને કોઈ છેતરપિંડી ન થાય તેવી જ જાણકારી આપવામાં આવી અને રોડ ઉપર સુરક્ષિત કેવી રીતે રહેવાનું તે પણ જાણકારી આપવામાં આવી, જેથી કરી બાઇક સવાર કરતા લોકોને હેલ્મેટ પહેરી બાઇક ચલાવી, કાર ચાલકે સેફ્ટી બેલ્ટ લગાવવો અને ફૂલ સ્પીડમાં ન ચલાવી અને આજુબાજુ જોઈને રોડ ક્રોસ કરવો જોઈએ, જેથી કરીને કોઈની જાનહાનિ ન થાય તે માટે સલાહ આપવામાં આવી. સરકારશ્રી દ્વારા ખાસ જાણકારી વિશે માહિતી આપવામાં આવી હતી.